ભારત સરકાર દ્વારા મહિલાઓ માટે બચત માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી રહી છે. ત્યારે એક યોજનાની વાત કરીએ જે બે હજાર ત્રેવીસમાં ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી, જેનું નામ છે મહિલા સન્માન બચત કાર્ડ. આ યોજના બે વર્ષ માટે છે, એટલે કે તેનો સમયગાળો બે વર્ષનો છે. હવે આ યોજનામાં બચત કેવી રીતે કરવી તે વિશે આપને માહિતી આપી દઉં તો આ યોજનાની અંદર આપ એક હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધી જમા કરાવી શકો છો. ક્યાં જમા કરાવવાના? તો કોઈપણ private bank, H D F C, I C I C I, I D F C bank, આ સિવાય આપ નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને પણ ખાતું ખોલાવી શકો છો અને આ યોજનાની શરૂઆત કરી શકો છો. યોજનાની શરૂઆત કરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો રેશન કાર્ડ, બેંકની પાસબુક, તમારું આધાર કાર્ડ, તમારું પાન કાર્ડ અને તમારું મોબાઈલ નંબર, આટલી ડિટેલ્સ સાથે આપે જવાનું છે બચત ખાતું ખોલાવવા માટે. અને આ બચત ખાતું ખોલાવવા માટે કોઈપણ મહિલા જ જઈ શકે છે. મહિલાનામાં પુત્રી, બહેન, માતા, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મહિલા આ ખાતું ખોલાવી શકે છે. ખાતું ખોલાવ્યા બાદ તેની ઉપર તમને સાત પોઈન્ટ પાંચ ટકા એટલે કે સાડા સાત ટકા જેટલું વ્યાજ આપને મળે છે. આપ જે પણ રકમ જમા કરાવો છો તેમાં તમને સાડા સાત ટકા વ્યાજ મળે છે. દાખલા તરીકે જો તમે બે લાખ રેટ જેટલી રકમ જમા કરાવો છો તો બે વર્ષ પછી તમને સાડા સાત ટકા લેખે બે લાખ પત્રીસ હજાર રૂપિયા મળશે, એટલે કે સીધો જ તમને ત્રીસ હજાર તમારી બચત પેટે આવશે, વ્યાજ તમને ત્રીસ હજાર મળશે. આ હતી આપની ઉપયોગી માહિતી. આવી જ અન્ય ઉપયોગી માહિતી સાથે આપણે મળીશું.